હા તો હેઠો બેટા,
અરે પુટલું છે, પુટલું કઈ હાસુ નથી.
બીક લાગે છે.
હાલો બંધ કરું ને, બંધ કરો. હા ભાઈ તમારી માના હાસુ ફેર ચડવા મળ્યા, ખોટી વાત નથી.
હાલો રાખ રાખ દો રાખ દો.
હે હું અહીં આવતો કામ કર પીજભાઈ
કામે આવતી શું કરવા આવતી?
અંદર ઝાડવા કાપ.
હાવજના વાળ કાપવા.
હા એ ઝાડવા ઊભો કર દો હવે તું. જો આમ કેવી ફેમિલી છે મસ્ત. જો બે જણા છે અને એક
કેટલાની ફેમિલી છે? હા, ઓલી છોકરી છે સામે છે અને આ છોકરો છે આ એના.
આ લોકોને ખબર પડી જાય આવે એટલે બોલી
હા
તીર્થ બહાર નો નીકળતા આવી જશે બાપા.
હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફરીથી એક અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. હજી કાંઈ ઘરે ગયો નથી. મેં તમને આની પહેલાના બ્લોગમાં મેં કીધું જ હતું કે હું ઓલું કાંઈક સફારી ખાવો જો સફારી પાર્ક આંબરડી ના જવાનું છે. હજી આવો જ જોવા, આવો જ તે કેવી બીક લાગે કેવી નહીં, મને તો ના લાગે હો ભાઈ. જો આ તમને મેં કાલ તો નહોતું બતાવ્યું મનીષાબેનનું ઘર. જો આ રીતનું ઘર છે. જો આ એમના જૂના મકાન છે. જો આ રીતનું કાંઈક ઘર છે એમનું. તો મનીષાબેન આ રેડી થાય છે. અમારા તીર્થભાઈ સેવ ખાય છે. જગદીશ જો અમારા ભાણુભાઈ બે રમાડે છે. અમારે રિંકુ ભૂખ ગઈ.
તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો બધાને જેને પાણી પીવું હોય લ્યો, પાણી પી લો અને પછીથી અમારા વ્લોગમાં જવાનું સ્ટાર્ટ કરી દો અને છેલ્લે સુધી વ્લોગમાં બન્યા રહેજો. આજે અમે જવાના છીએ આંબરડી સફારી પાર્ક.
હા
તો ત્યાં સિંહ ને એવું છે, અમે ગયા નથી હજી, જાય છીએ તો જોતા રહેજો ઠેક સુધી અમારા વ્લોગમાં.
હે, અને જો આ કપડા કેવા લાગે તો કોમેન્ટ બોક્સમાં કહેજો, અને આને કેવા લાગે તો કોમેન્ટ બોક્સમાં કહેજો.
અને ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.
કેમ કેમ એમ કર્યું?
લાવ લાવ મને આપી દે.
જો બધા નવરા નવરા. હવે નીકળીએ છીએ, ધીમે ધીમે જઈએ. કા
બધા જાય સારું લાગે તો તમે બધા પણ આવજો જોવા.
ક્યાં જઈએ? એવું છે. પેલા એમ તો કેતા હું જાઉં પછી તમને કહું કેવું છે,
હું જાવ કેવું છે એ પછી કહું, કેટલી ટિકિટ છે એ પણ કહું. અમારે ટિકિટ નથી દેવાની, કેમ ખબર? કારણ કે મનીષાના પપ્પા તેમાં નોકરી કરે છે એટલે અમારે ફ્રીમાં જવાનું છે.
એવું છે એમને. જો અમે તો વીઆઈ છીએ, મનીષાની અંદર વીઆઈ ગયા છે. અમારે જ્યાં લોકેશન આવવાનું હતું ત્યાં અમે આવી ગયા છીએ. રિંકુ ની અમારે તીર્થુ જો અહીંયા જોવે છે. જો અમારે જો વાહ શું લોકેશન.
હા જો તો
પાછળ વી આવ, પાછળ વી આવ થોડીક. અમારે તીર્થુ જો અમે રમવા મળે.
જો તો ગેટ આવો છે. આવલા મનીષા મમ્મી એમ કેતા હતા
શું કહેતા હતા?
એક ગેટના 5 કરોડ રૂપિયા લીધા, 3 ગેટ બનાવ્યા એમ કહેતા, 3 કા 4 આવે, આ બહુ જાજી જ નથી ખબર. 20 કરોડ લઈ ગયા. કેટલાના ગેટ છે જે કામ કરે ને.
જો આ રીતનો ગેટ છે, કેટલું મસ્ત છે કા. હજી એ અંદર નથી ગયા, એટલી મજા આવી. આવું જોવા મળ્યું છે. હજી અંદર જઈને શું શું જોવા મળે હું તમને બતાવી દઉં.
તો તીર્થ જો હરણ જોવે. તીર્થ
તીર્થુ ક્યાં હરણ જોવે છે?
હરણ ક્યાં છે? હરણ હરણ યા
હા હા તો હતો બેટા,
અરે કુટલું છે, કુટલું કઈ ખાસું નથી.
બીક લાગે છે.
હાલો હાલો
પાર્કિંગ કરી દીધી. અમારે જો તીર્થુભાઈ આવે છે. આ રીતનું કાંઈક રોનક છે અંદર, બહુ મસ્ત છે. હા હાલો આંગળી પકડ. હા દીપો જો જવાનો. હાલો જો રિંકુ સામે હાલી જાય છે. આ રીતનું છે, બહુ મજા આવે એવું છે. અહીંયા કાંઈક શેનો છે, સિક્કાનો છે કે ચાંદીનો? કાંઈક સિંહ દોરેલો, સિક્કાનો એવું કાંઈક લોખંડનો દોરેલો વાળાથી. તો તમને બતાવું જો અહીંયા છે, જો અહીંયા સિંહ છે, જો હું તમને બતાવું છું. જો આ રીતનો કાંઈક દોરેલો છે. લાઇટનું છે, રાત્રે લાઇટ થતી જો. હે રાત્રે
હશે કોને ખબર, લોખંડની ભૂંગળીઓથી બનાવેલો છે.
એવું છે.
જો અહીંથી કંઈક આવું ધારીથી 4-5 કિલોમીટર થાય છે, રોડ ઉપર આ આવેલું છે.
આવો 7 કિલોમીટર છે.
7 કિલોમીટર થાય છે.
હા
આંબરડી સફારી પાર્ક. બધે નકરા સિંહ જ મૂકેલા છે. જો
સિંહ હોય તો સિંહ જ મૂક્યા હોય ને. અમારે જો બે માણસ બેઠા છે.
તારા મમ્મી
શું છે પીજીભાઈ, કેમ છે?
એમ કઉ છું બસ પરાણથી ફોન કરજો એમ કરે.
બસ મજા મજા. તમારે કેમ છે?
બસ મજા મજા, તમે કયો?
જય માતાજી.
જય માતાજી.
કેમ છો?
મજા એવું નથી અત્યારે હું ખોટે ખોટા હાથ મળો, ખબર હારો હારો દત્તા મને ખબર છે પાછા.
તમને કેવું લાગે સફારી પાર્ક?
હે
હજી ફર્યા નથી ને કેમ ખબર પડે? હજી જો એટલું આવ્યા હતા એટલી મજા આવી છે, બહુ મજા આવી.
એટલું જ હજી જોયું છે, હજી તો અંદર જોવાની બાકી છે.
હા
ફર્યા નથી પણ અમાર તીર્થુ ને બહુ મજા આવે છે. સાચું તો કેટલું મસ્ત છે.
હા વાહ. અહીંયા ગેટ છે, આ બીજો કાંઈક જવાનો હશે, ટિકિટ લઈને હાવજ જોવા જવાનો ગેટ હશે. એ હાવજ જોવા જવાનો ગેટ છે ને અહીંથી? હા અહીંથી જવાનો ગેટ છે. એક જો અમારે ખામે ભાઈ બેઠો છે. સારું તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, હું તમને બતાવીશ હજી આગળ હાવજ બતાવીશ. ઓલા ને હો ખોટા નહીં, ખોટા તો મેં તમને બતાવ્યા, સાચા હાવજ.
ઈ બિહારી રીના બાબુ
હાવજ જોવા હમણાં જવાનું છે, કેમ કે અમારે તો ટિકિટ નથી લેવાની, તમને ખબર જ છે અમારે સંબંધી છે. જો અહીંયા ટિકિટ લેવા જવાનું છે, અહીંથી જો હું તમને બતાવું, અહીંથી અંદર ટિકિટ લેવા જવાનું છે. ટિકિટના કેટલા રૂપિયા છે મને ખ્યાલ તો નથી. હે જગદીશ, ટિકિટના કેટલા રૂપિયા છે?
150 રૂપિયા છે ટિકિટના. અંદર અમે જશું એટલે 150 રૂપિયાની ટિકિટ મળશે, પણ અમારું શું છે, સંબંધી છે એટલે ટિકિટ કાંઈ લેવાની નથી. શું કહેશો?
ટિકિટ નથી લેવાની, આપણે ફ્રી જવાનું.
હું મફત ક્યાં નીકળી જાઉં?
મફત તો.
કેમ કે અહીંયા સફારી પાર્કમાં એના પપ્પા કામ કરે છે તો એટલે તો મારે પપ્પા જ થાય ને.
એટલે એના પપ્પાથી તમારે શું? એમ છે તો વાંધો નહીં.
હાલો હવે અમે જઈશ વિડીયો ઉતારવા બે.
હા, બાય બાય,
Bye bye.
Bye bye, tata, see you.
આવજો, bye bye. આમ જોજે ડાલામાંથી ન લઈ લે. જો અમારે તીર્થ આમ આગળ રમેશ બતાવું. જો બે ઈ ને એની મમ્મી ઘણા રમે. તું નાની છો એલી?
હા, ભીક્ષું ખવડાવું છું ભૂત.
હે?
લે દીકુ,
હવે જો અહીંયા બધા જવાનું છે, ઓલું કોતરે બનાવ્યું છે, ના હજી જવાનું છે. ખરું?
આ નાના બહુ નો ફેરવતા પડી જાય હો. અહીં તો કોક એક બાજુ ઓલું છે.
હે ખરું?
હા, નહીં નહીં નહીં, ઓય સમજો દીકુ, તા બપ્પા ફેરે ફેર ચડવા મળ્યા. એ ભાઈ બંધ કરો ને, બંધ કરો. હા ભાઈ, તમારી માના હાસુ ફેર ચડવા મળ્યા, ખોટી વાત નથી.
હાલો રાખ રાખ દો, રાખ દો. ખરા, પણ ટાઈમ અમે ચૂકી ગયા છીએ.
સમીર મામા શું
હતી કેટલા હતા? હવે હતું 11 વાગ્યાનો છેલ્લો ટાઈમ, એક છેલ્લી બસ હતી જો આવે છે. અને કેમ કે હવે થાય 3 વાગ્યાના અમારે બે હોશિયારો મોઢું કરી હવે.
કાંઈ વાંધો નહીં, એક દી વધારે રોકાઈ જાહું બીજું, એક દી વધારે રોકાઈ જાહું બીજું.
હે એમ તો કે એક દી વધારે રોકાય ને બાકી તમને હાવજ બતાવી એમ તો કે.
તમને હાવસ દેખાડી છે પાકું છે.
હા ભાઈ, જોઈને જવાના છે.
એટલે તમને નહીં, હું ને માર તીર્થુ જોઈને જવાના છીએ. જો તીર્થુભાઈ સામે રમે છે,
હા, એટલે અમને આ બધા જોવે નહીં બતાવ
રમે જો અહીં બેઠા છે. જો ઓલા લોકો બધા જોઈને આવ્યા, આમ છે એ બધાને ઉતારે ક્યાં?
એમ નહીં.
અહીંયા જ ઉતાર
જો અહીંથી જવાનું પેલા અહીંયા બસ છે, બસ ભરાય પછી અંદર બધું દેખાડી તે પછી લાવે તમને નીચે ઉતરવા ન દે.
જો આ રીતની બસ હોય, બધા જાય, બધા જો હાવજ જોઈને આવ્યા છે. અમે નથી ગયા જોવા હજી.
પણ સમીર મામા નથી, કોઈક બીજું છે.
જો બધા નવરા નવરા બેઠા માં તીર્થ જો હા અમે ઈશ્કે હાવજના જડબા ચીરી નાખે વા.
એવી બસુ આયા પડી છે.
હા
જયમાં મોઢા શીરાઈ ગયેલા જ છે.
હા, મોટા શેરાઈ ગયા. સારું, તો 3 વાગ્યા સુધી કાંઈક બીજું બતાવશું, બાકી રેશું ખરા છે. એટલે 3 વાગે હું તમને હાવજ તો બતાવીશ. તો બધા જો સણા મસાલી વાળો ભાઈ આવ્યા તો ખાવા માંડે.
થોડીક નાખો.
અને તમે શું કહો?
ચણી.
ચણી ગયા, ચણી આવડે.
કેમ આ જાય છે?
જો એમાં તીર્થ બધા ખાય. ખાચું ના રે, આમ તો મારું માનતો રે.
સારું છે ને?
હા,
હાલો મારી રહી જાવ.
ના ના, લીંબુ નથી નાખવું, નાખવું જ નથી.
રાત પાડી.
આપણે કામ કર્યું તે નહીં
હે હું અહીં આવતો કામ ઉપર પીઝા
કામે આવતી શું કરવા આવતી?
અંદર ઝાડવા કાપ.
હાવજના વાળ કાપવા.
હા એ ઝાડવા.
ઓલો રોવે છે.
સિંહ તો હું તમને બતાવી નથી શક્યો, કેમ કે બતાવીશ તે હજુ પાછો 3 વાગે આવીશ, કેમ કે હવે પાછા અત્યારે અહીંથી અમારે કાંઈ અદભુત છે નહીં ધારી, એટલે પાછા ઘરે વ્યા જઈ, ઘરે જમી કારવીને ચોલી બોલી આને કંઈક લેવા જવાનું છે. નહીં અહીં બોલવા દે મને. તો ચોલી બોલી એને લેવાની છે, લઈને પાછા આવીશું. ક્યાં હાલ તો દીપડો છો, હાલ હાલ દીપો છો, હાલ હાલો ઈજ કામ જવાનું. જો હાલો જાવું ને હવે,
મમ્મી એને ઓટાડવાનું લઈ. હા, ઘરે પાસ.
હાલ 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 હાલ
હાલો યાર.
હાલો હાલો. તો અમે જઈએ ઘરે. ઘરે વ્યા રિંકુ જો સામે ઉઠે છે અને જે વાસળી આયા છે ને એક વાસણ આયા છે, જો બંધાઈ ગયો.
કહેતા દીધો.
બે એમ તો કઈ, હે બે એમ તો કઈ કઈ તો ગાય કેમ બોલે સમજો. મને એને આવીને હું કીધું, મને કહે કે મને હાકળા પપ્પા મને બાંધી ગયો એમ કીધું. બોલ તારે બંધાવું છે? હે
તમે બાંધી દીધેલી છે, હવે હું બાંધે?
ક્યાં બાંધી મેં તને? હે રંબી રેસ કે હે ઘોડ જનાબ.
ઓય રવા દો મારા એટલે.
જો લે ભાઈ તું બોલતો એમ, તું બોલતો કેમ બોલે ઈ? સારું તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. જમીન પાછા ચોલી લેવા જવું છે ને? હે
હા, ચોલી લેવા જઈ, પછી કપડા બદલી, પછી જઈ કુકાવા ઓલા પણ સફારી પાર્કમાં, પછી જઈ કુકાવા, પછી ત્યાંથી બસમાં, પછી ત્યાંથી ઘરે.
જો એવું હે ને, ભલે હવે ચોલી લેવા જવાનું. ચોલી લેવા જશું.
પેલા જમી લઈ.
જો ચોલી લેવા હમણાં જમીન ચોલી લેવા જાય, ચોલી જઈને મેં તમને કીધું હતું ને અધૂરો બ્લોગ તમને ખબર જ છે, કેમ કે હાવજ જોવા નહોતા, મેં પાછા બી આવ્યો એટલે પાછો હાવજ તમને બતાવીશ. એટલે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો ભાઈ, ગમે તે થાય આકાશ પાતાળ એક કરીશ. કાલ મેં આની પહેલાના બ્લોગમાં કીધું હતું ખબર ને, ઘોડાના ડાબલા ગમે તે થાય હું બતાવીશ એમ બતાવ્યા તો એમ તમને હાવજ પણ બતાવીશ. કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. જો આ કાંઈક નવરીઓ બે જોવે છે, હું જોવે બે
આ વિડીયો બનાવવી જોઈએ.
હે
વિડીયો બનાવવો જોઈએ.
એવું છે નો આવે ભાઈ.
કોપીરાઇટ આવી જાય.
જો આ હિસકો નાખે. હવે શરૂ થઈ ગયું તમારે, તમારે હવે વાત કરવાનું.
હા, જો અમારે આ જ કરવાનું છે હવે.
હા હારું હાર બ્લોગ ઉતારતો જવાનું, આમ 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 કરતો જવાનું.
જો ઓલે જે નીચે જોવે છે જો.
જો
જાગે રમવું છે. હા, રમવું છે.
રમાડા બે માણ. હાલો શું કહેશો અમારી ચેનલ વિશે?
હા, તમારે છે નંબર
હા તારી વાસળી બોલી ગઈ એટલે એક કામ
બોલો ક્યાં એ બાંધી દીધો છે. આ જો પીજી છોકરાને ઓલી હાકલ ન હોય ગાય, એને કીધું એ વાત.
પણ એવું નથી, એને કીધું. હા ભાઈ, એમ કરવીને ફ્રેશ થઈ ગયા ને પછી આવ્યા ચોલી લેવા. જો અમારે રિંકુના કોથળો આખો ભર્યો છે, બતાવ તો.
એ હવે બધા ન્યા જઈને બતાવી ટીંગાડું.
હા જો, તે કેટલા લીધા?
મેં 6 જોડી વચમાં લઈ ગયા તા હો પેલા.
કેટલા તે પછી લીધા?
13 લીધા ને 6 અત્યારે 19.
તઈ 13 લીધા હતા, 6 અત્યારે.
એવું છે એમને. હવે ક્યાં જવાનું?
એક લઈ લેના, ઈ જ થઈ જાય.
અહીંથી જવાનું છે આંબરડી સસાર. કાલે જાહે પાછું.
કાલ
એમ
આંબરડી સસારી એમ
તો આ
તો પાછા પેલા પાર્સલ મૂકી ગયા, પાર્સલ મેં લીધું નહોતું, પાછા હવે આવી ગયા છે. આપણે આવજનું બતાવે તમને, મેં કીધું હતું ખ્યાલ વચ્ચે. તો આ છે ટિકિટનું, અહીંયાથી ટિકિટ લેવાની છે. જો આ રીતનું ટિકિટ રૂમ છે, આ બેસવા માટે. જો આ ભાઈ કેમ બેઠા છે તેમ બેસવાનું બધા ફરતું ફરતું. રિંકુની બહાર છે, આમ સામે છે. હમણાં તમને બતાવો. અને હવે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હવે હું હાવજ બતાવીશ પાક્કું, 110% પાક્કું ને? હવે પાક્કું બતાવીશ. ચાલો, પાછળ તમે બસ જોતા જશો, એ બસ ફૂલ થઈ ગઈ છે, એટલે કે એમાં અમારો વારો નથી. કેમ કે આની પછીની ટિકિટ, અમારી ટિકિટ તો અમે નથી લીધી, કેમ કે સંબંધની હિસાબે.
તીર્થભાઈ થાકી ગયા
બરોબર. રિંકુન અમારે અમે જો અહીંયા છે પાર્કમાં, જો તીર્થ નકાલવાનું, જો આ રીતનું કાંઈક લુક છે, જો અંદર છે.
સમજો સામે ફૂદડી હાલ પછી ત્યાં ભૂ પાડી દો. ઓ
રિંકુ, તારે અહીંયા ફોટો પાડવાનો?
જો આમ કેવી ફેમિલી છે મસ્ત. જો બે જણા છે અને એક
કેટલાની ફેમિલી છે? હા, ઓલી છોકરી છે સામે છે અને આ છોકરો છે, આ એના પપ્પા છે, આ એના મમ્મી છે. બરોબર મેં કીધું, બરોબર ન કીધું ભાઈ?
હા, બરોબર છે.
બરોબર છે ને, તો વાંધો નહીં. ચાલો હજી આમ આગળ જઈએ, બીજું કઈ પછી જો અહીંયા લખેલું છે કાંક,
એક છોકરો અને એક છોકરી.
ઉડે કેતા ઉડે ઉડે.
જો પછી સામે છે, જો ઝૂમ કરીને બતાવી દો.
હે હે
ભૂડે કેતો હા કેતો
ચાર હોય. ઓ અય અરે ચાર હોય ને એને આમ ઊભું રહી જાય, એક સામે એક સામે એક સામે, આમ ચાર.
એવું અંદર જવા દે ભાઈ,
બધે જ આવો દે.
બધે જવા દે ને તો વાંધો. ચાલો હાલો અંદર જઈએ.
દીધું એટલે.
હા,
ઓ સામે પતંગિયા જો.
પતંગિયા જો, હું તમને પતંગિયા બતાવું. હાલો, ખોટા હો, સાચા નથી પાછા, ખોટા છે પતંગિયા, નકરા પતંગિયા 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 પતંગિયા. જરા જો કેટલું મસ્ત છે, સ્માર્ટ જો છે ને. સામે બધી હોટલો છે, રૂમ ને એવું બધું મળી રહે.
આ હું લખ્યું છે? આંબરડી.
જા બધા આંબર આંબર રેડી. પિંકુ પતંગિયા જોવા આવી ગઈ, એટલે ખોટા છે, સાચા નથી.
આવું એક કાઢ લઉં તો હાલે?
હે
હવે કાઢીને લઈ જાય તો હાલે?
જો,
નાનું એવું છે, નાનું એવું.
હે તાર જેવું છે ને?
હે જગદીશ, હવે કાઢીને લઈ જાય તો હાલે? હું હાલે. ઓ એ આમ તો કેવું મસ્ત છે.
હે
સામે છે જો કેટલા.
હા, સામે છે જો.
આ કેવું નાનું નાનું લઈ જાઉં
લઈ જાય એ નો નીકળે, રવા જો કીજા હે ભાઈ ઓલા ભાઈ.
એકવાર મફતમાં આવું ને પાછું
અહીંયા તો લોખંડ ના હે હું દાદા, લોખંડ ના છે આ બધા વાય દીધા છે અમુકે.
એવું વચ્ચે હા ફોટો નથી પાડો.
પાડ લઈ હાલો.
તું અહીંયા રમે છે. હાલો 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 બેટું, ધીમે ધીમે હાલો. જો ફુદી આમાં ને એમાં રમે છે. જો હાલો હાલો હાલો. હા રિંકુ ની જો પાછળ આવે છે.
જો તો ખરી કેટલું મસ્ત લાગે.
હે
હા
મસ્ત છે ને, મસ્ત છે ને.
હાલો મહિલા જઈએ.
મસ્ત છે. હાલો
આ રીતનું અહીંયા છે જો. આવાજ આમાં લાઈટ નથી, આમ બીજે હતું. જો આ રીતનું છે બધું લોકેશન. હજી આગળ ઘણું છે, આમાં તીરથ તું જો અહીંયા રિંકુ અહીંયા શું કરે તું? એકલી એકલી
પછી એમ હું ખોણા મારો લે પણ દીકો આમ જો અહીંયા છે મીંદી, મોટી મીંદી.
એકલી એકલી શું કરે? એકલી એકલી શું કરે?
હાલ એ હાસા નથી, હાલ સામે તગડિયા હાલ.
જો સામે આ રીતનું બધું છે. બહુ મજા આવી અમને તો, બહુ એટલે બહુ. જેમ જગદીશ તમે અમને બહુ મજા કરાવી, બહુ હેરાન કર્યા ને અમે.
ના ભાઈ ના, હેરાન થોડા કર્યા છે, મજા જ આવી ગઈ.
જે આ બધી હોટલો છે, કેવું મસ્તીનું છે. સિંહ શિકારના તૈયારમાં છે. જો તો આ રીતનું કંઈક લોકેશન છે. જો સામે બસ આવી ગઈ. જો
હાલો તો બસ આવી ગઈ છે. હાલો બસમાં બે જવાનું છે, વારો આવ્યો છે.
હું જોવા જવાનું
તો સામે કઈક મંદિર છે,
મંદિર છે. હવે જવાનું છે.
ઓલા બે છે ને ઓલા સ્ટીલ ના ઓલા.
હવે ક્યાં જવાનું?
હવે જવાનું છે હાવસ જવા.
આ બધાને બતાવીશ ઓડિયન્સ ને.
હા બતાવીશ. હાલો તીર્થ, હાલ દીકુ નાંદારા જોવા. હાલ નાંદારા.
તો બસ ની વાટે છે, બસ જો સામે છે આવશે. રિંકુ અહીંયા બેઠી છે.
મન નો બતાવતા, મન મગજ ખારો થઈ ગયો.
કેમ કે ભાઈ યાર થોડીક મેટલ થઈ ગઈ, ઓલું શું કે ખરાબ થોડુંક બોલ્યા હતા, ફૂંડા બોલ્યા હતા. તમારા કામ કરે અહીંયા એવડે ભાઈ કો કરતા એને મારી
બહુ બહુ વધુ હોત ને તો હું વિડીયો ઉતારી જરૂર વ્લોગમાં મૂક્યા તો એ ભાઈને ખબર પડે.
એમાં એવું છે કેમ કે આપણે બધા તમે બેન દીકરી બધા ઘણા બેન દીકરીઓ જોતા છે, તમે બધા મર્યાદા વાળા છો, એટલે આપણે એવું કઈ નાખતા નથી ભૂંડા કે ખરાબ કે સીન ચોપાટા આપણે એવું નથી કરતા, બરાબર ને?
હા
હા એ વાત સાચી. ભાઈ ગાળી બોલ્યા ને એટલે એવું ન લીધું આપણે. પણ કદાચ જો એ ભાઈ વધાર્યો હોત ને તો એના વિડીયો આ ઉતારીને તો રીલ્સ મૂકે તો ઇન્સ્ટાગ્રામમાં એ ભાઈને ખબર પડે.
વાયરલ કરે તો એ વિડીયો વાયરલ કરે તો એટલે એને ખબર પડે કે હવે બીજી વખત
હા કે ભાઈ હા બીજી વાર હું
ક્યાં મેં ક્યાં
બેન દીકરીઓ
ક્યાંય દીકરો ને તો બોલું નહીં એમ.
સાળો કર્યો એમ. સારું તો હવે બસમાં બેસીને ડાયરેક્ટલી તમને બતાવશું સાવજ. હાવજના જડ બસીરી નાખે એવા.
ભાઈઓ આમાં તીતું
ગાંડા છે, ગાંડા છે.
ગાંડા છે.
હો, ગાંડા જ છીએ. ગાંડા શું કરે
તમને હવે હારે નો રાખતા હો, અમારથી અલગ અલગ. એક તમે આમ રહેજો, અમે આમ રહેશું.
હશે બાપા. જો યા તું જોઈ લે, આ ગાંડો જો આગો છે ને દાતી જોઈ લે, છે આગો
જો બોલો,
એ આગો છે, એ ગાંડો છે, જોઈજો. હા એમ સારું, તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, આવો જ બતાવીશ.
હવે નીકળવાનું વાટ હવે તીર્થ રવા દે.
બેસી ગયા છે બધા, ધીમે ધીમે બધા બેસે છે. જો આમાં તીર્થો અહીં બેઠા છે, જગદીશ સામે બેઠા છે. જો થાય બસમાં બેસી ગયા. જો
કાંઈ તૈયાર નથી થતી.
એમ હું તૈયાર થવાનું
હવે બતાવીશ ને.
હવે
એવો જ એમ.
હવે પાછી હવારમાં ખુશ નહોતી, અત્યારે ખુશ થઈ ગયો.
સિંહ જોવા આવે.
જો ક્યાં જવાનું?
ઓલા બધા એમ કે છે, ઓલા ઈ જ છે, ઈ જ છે, ઈ જ છે.
આમાં તીર્થો જો અહીંયા જો જંગલમાં નીકળી ગયા છે. આમાં જોઈએ હાવજ. હા, સ્માઈલ
જાવી છે, ક્યારે આવે કોને ખબર.
એવું છે.
ઓ બસ સડી ઉપર.
હા, આમાં તીર્થો જો બેઠા ઈ નીચે
એ પવન ચક્કી આવી છે. તીર્થ આમ છે પંખો.
ક્યારની ઊંચી થઈ થઈને જોવા બહુ મારી બેટી કોઈ આમ જો
એવું મોટા
જો મારી બેટી આમ જો જો નથી બકા કાંઈ બેહી જા નીચે, કાંઈ નથી, બેહી જા. છે કઈ ઊભી થઈ થઈને જોવે છે. જો જો અવાજ જો
એક જ છે.
જો અવાજ કરે જોવે.
હા હો, પડી જતો ને.
કેવું રહ્યું ફીલ? હે હે
કાંઈ કેમ નથી થયું હમણાં તો. એનું નામ હું ઓલા બેન એમ કે છે, 4 વર્ષનો છે, એનું નામ સિમ્બા છે, સિમ્બા.
એવું છે. જો
એ સિમ્બા બેન કે સિમ્બા ભાઈ.
હાવ જઈ.
આ પણ ક્યાં હરખાય બોલતો હતો તાર મજા આવી, બોલે તો મજા આવે.
હે હે બોલે તો મજા આવે એમ.
આવ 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 કરે.
બીક નથી લાગતી ને? હેઠે જાત બોલે હમણે. મજો ટકો જોવે.
હા બોલી જાય તમને ખોરાક નાસ્તો થઈ જાય.
સિમ્બા એમ કે તો સિમ્બા
જો બધા ઓડિયન્સ જોવે છે, તમે જોઈ રહ્યા છો. સિમ્બા ક્યાં આવ્યો ગયો? બોલા તો કોને બોલા?
સિમ્બા
આવાજનું નામ શું હતું?
કોણ હતું? તું ક્યાં વહી ગયો? હું કોણ હતું? સિમ્બા કે તો સિમ્બા ઉભો રાખ, ઉભો રાખ, હાથ પાડ આવશે.
હાથ કાઢતો સિમ્બાને.
હે
જો બે છે, સિંહણ ને સિંહ ને બે. જો હમણાં બતાવો ગાડી ફેરવે.
સિમ્બા આવ્યો, સિમ્બા, સિમ્બા આયા.
જો
ક્યાં જોઈએ ત્યાં?
આ લોકોને ખબર પડી જાય આવે એટલે બોલે.
હા
તીર્થ બહાર નો નીકળતા લઈ જશે બાપા.
મટો
લે
જો સામું જો હો, જો
સિંહ ને સિંહ બે સિંહ લે બે જણા વાતો કરે.
જો
આ તો હા પાછળ એ લે
જો
આ નામ શું છે
ભગત ભગત
કે તો
તું રે ના રે, નજીક જ રે. જો અમારે રિંકુ ની બે જોવે છે.
સમજો જો આ બે જણા લાગે છે.
લે યાર, હે કપલ છે બે, ફેમિલી છે, ફેમિલી કોને ખબર.
જો ઓલી થાકી ગઈ, દીકુ વાંદરો તો થાકી ગઈ. બોલાય તો જો ઓલી ભૂઈ ગઈ, જો થાકી ગઈ, જો સુઈ ગઈ. હા
ભગત એ ઠઈકો લાગે.
ભગત ભક્તાણી બે થાકી ગયા,
રાડું નાખી નાખી થાકી ગયો.
આવડા લોકોને કીધેલું લાગે આવે એટલે ઘડીક તાર બામરવાનું એમ, તો હુઈ જવાનું.
તો હુઈ જવાનું ખાલી.
શું કરે ઈ? હા એમ એને કીધેલું છે.
હા
જો ભાઈ ગયા હો, જો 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 જો
વાય ઓલા ગાડી હાકે ને.
એ તીર્થ ને કોક મેં ઘાટ આમ રાખ. જો હવે કઈ નહીં આવે હો, આવે નહીં આવે.
નહીં આવે. બસ એક ભગત, એક ભક્તાણી અને એક સિમ્બા.
એટલે સિમ્બા જો, આ સિમ્બા હે
એને હજી જોવા સરણીયા
ઉભો કરી દે ને.
ઉભો રહી જા, ભટકાઈ જાય.
જો આ મેં જોઈને હવે પૂરું થઈ ગયું છે. અહીંથી કંઈક આવું દેખાય છે safari park, Ambardi safari park. જો તમે ન આવ્યા હોય તો જરૂર આવજો અને મારો બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો.
હાવજ જોઈને તો વ્યવા તમને કેવા હાવજ જોવા ગમે, આ કેવું નહીં કેવું ફીલ થયું કેજો. તમને તો મોબાઈલમાં ન મજા આવે, રૂબરૂ જોવો તો જ મજા આવે. તો તમે બધા આવી જજો. કેવી મજા આવી?
બહુ મજા આવી. હાલો તમને સ્વાગત આવવા માટે જો અહીંયા બોર્ડ બતાવી દો એટલે અહીંયા અહીંયા અહીંયા
ઓફિસ.
આંબરડી safari park.
જો કેવી મજા આવી હાવજ જોવાની?
કેવી મજા આવી દીકુ સિમ્બા જોવાની? સિમ્બા કેમ કરતો હતો?
હું કોણ હતું અંદર?
સિમ્બા કેમ કરતો? આયા કરતો. કેમ કરતો હતો?
સિમ્બા કામ કરતો હતો?
કેતો ફાસ્ટ કરતો બોલાય તો સિમ્બા કેતો. જો સામે રહ્યો સિમ્બા,
ખોટો સિમ્બા છે કેતો ઈ.
દેખો બોલાય તો એને.
હજી સિમ્બાને બોલાવે છે.
આ સામે રહ્યો.